નશાની દુકાનો ચલાવનારાઓની દેશમાં કોઈ કમી નથી, તેવામાં મોરબીમાં નશાયુક્ત કફ સિરપનો જંગી જથ્થો મળી આવ્યો છે. મોરબીના એક ગોડાઉનમાંથી 90,000 જેટલી કોડીનયુક્ત કફ સિરપ મળી આવી છે, જે ચોખાની આડમાં મોરબીમાં ઘુસાડવામાં આવી હતી અને અહીંથી તેનું રીપેકિંગ કરીને બીજે મોકલવાની હતી. પરંતુ એ પહેલાં જ એલસીબીએ આ જથ્થા સાથે ત્રણ શખ્સોને ઝડપી લીધા છે અને નાર્કોટિક્સ એક્ટ મુજબ આ શખ્સો સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે અને આવનારા સમયમાં આ મામલામાં વધુ સ્ફોટક વિગતો બહાર આવી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. મોરબીના એલસીબી જાપ્તામાં રહેલા આ ત્રણ શખ્સોએ મોરબી એલસીબીએ નાર્કોટિક્સ એક્ટ મુજબ ગંભીર કક્ષાના ગુનામાં ઝડપી લીધા છે. મોરબીના રંગપર ગામ પાસે આવેલ આર ટાઇલ નામના કિચન સિંક બનાવતા ગોડાઉનમાંથી 90,000 જેટલી કોડીનયુક્ત કફ સિરપ સાથે ઝડપી લીધા છે. રવિવારની બપોરે એલસીબીને બાતમી મળી હતી અને તેના આધારે એલસીબીની ટીમ ત્રાટકી હતી, જ્યાં ચોખાની આડમાં ઉતારવામાં આવી રહેલા આ જંગી જથ્થાને એલસીબીએ પકડી પાડ્યો હતો. એલસીબીની ટીમે સ્થળ પરથી ટ્રક ચાલક સરફરાજ રબ્બાની સૈયદ, ટ્રકના ક્લીનર મોહમ્મદ અબ્દુલ કરીમ હમ અબ્દુલ રહેમાન તેમજ ગોડાઉનના સંચાલક મનીષ હરિભાઈ ઝાલાવડિયા નામના શખ્સને ઝડપી લીધા હતા. તેઓની પૂછપરછ કરતા આ ગોડાઉન જેતપરના રવિ મહિપત કડિયાએ રાખ્યું હોય અને આ મુદ્દામાલ તેને મગાવ્યો હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત આ કફ સિરપ ત્રિપુરાના શખ્સ સાજિદા ટાઇલ્સવાળા મસૂદ અલમ દ્વારા મોકલવામાં આવ્યું હોવાનું પણ જણાવ્યું હતું. આ ઘટનામાં ટોટલ છ વ્યક્તિના સંડોવણી સામે આવતા એલસીબીએ તમામ શખ્સો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી, ગઈકાલે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં રંગપર ગામે એક ગોડાઉનમાંથી જે કોડીનયુક્ત કફ સિરપના એક મોટો જથ્થો પકડવામાં આવેલા છે. ટોટલ 90,000 જેટલી બોટલો કબજે કરીને અને ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ ગુનાના કામે ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જી, આ જે કફ સિરપ છે એ બેસિકલી કોડીન, જે કે નાર્કોટિક્સ ડ્રગની સંજ્ઞામાં આવે છે, એ મિક્સ એ સાથેના કફ સિરપ છે અને એ ટ્રકમાં ભરી અને બીજા રાજ્ય એટલે ઝારખંડમાંથી આ તમામ વસ્તુઓ જે છે એ ચોખાની જે બોરીઓ હોય છે એની આડમાં આ બોક્સેસ એમાં ભરીને અને અહીંયા લાવ્યા હતા અને અહીંયા એ જે ગોડાઉન છે એમાં એની રીપેકિંગ કરીને એ ફરીથી એ માલ કોઈ બીજી જગ્યા મોકલવાના હતા. એ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી અને આપણી એલસીબીની ટીમને એ ચોક્કસ માહિતી મળી હતી કે આ ગોડાઉનમાં એવી કોઈ શંકાસ્પદ વસ્તુઓના એ લોકો ઉતારે છે, એના ઉપરથી રેડ કરીને આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. ટોટલ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં જે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર એ બે છે અને સાથે સાથે જે એ ગોડાઉનના જે સંચાલન કરતા હતા એ પણ છે. સાથે સાથે 3 બીજા આરોપીઓની એમાં સંડોવણી અત્યારે પ્રાથમિક તપાસના અંતે ખુલવા પામેલી છે અને એ બાબતની તપાસ ચાલુ છે. એ ગોડાઉન જે છે એ છેલ્લા દસેક માસથી ભાડા ઉપર લેવામાં આવેલા હતા, પરંતુ એ માલ એના પહેલાં ક્યારેક આવ્યા છે કે કેમ અને એને કઈ રીતે ડિસ્પોઝ ઓફ કરવામાં આવેલા છે એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે. પ્રાઇમા ફેસી જે અત્યાર સુધીની તપાસ છે એમાં જે કોડીન સિરપ છે એ જે મેન્યુફેક્ચરિંગ કંપની છે એના દ્વારા બનાવેલા હોય એવું લાગે છે, બટ તેમ છતાં એમાં કોઈ જાતની મિક્સિંગ અથવા ડુપ્લિકેટ મિક્સિંગ કરવામાં આવેલા છે કે કેમ એ બાબતના એફએસએલ અને બીજા એના અભિપ્રાય મેળવવામાં આવશે. અને એ ખરેખર એક પ્રિસ્ક્રિપ્શન ડ્રગ્સ છે જે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન ઉપર અને જે રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર છે એના ઉપરથી જ મળી શકે. એના એ પ્રકારના વગર કોઈ લાઇસન્સ અથવા વગર કોઈ કાગળો એના વેચાણ અથવા સંગ્રહ કરવાની મનાઈ છે. એ બાબતની તપાસ પણ કરવામાં આવેલા છે કે એટલા મોટી સંખ્યામાં આ બેસિકલી બ્લેક માર્કેટમાં કહી શકાય આ એટલી કફ સિરપનો જથ્થો કઈ રીતે અહીંયા સુધી પહોંચ્યા અને એમાં કંપનીના કોઈના ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ એ બાબતની તપાસ પણ કરવામાં આવશે. નહીં, પ્રાઇમા ફેસી અત્યાર સુધી એ જથ્થો અહીંયા આવ્યા હતા કે નહીં એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે અને હાલ દિન સુધી એવા કોઈ જથ્થો અહીંયાથી આવ્યા હોય અથવા નીકળી ગયા હોય એવી માહિતી નથી. એમાં 3 જે મેં વાત કરી, 3 આરોપીઓ જે પકડાયા છે એમાં જે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનર અને જે ગોડાઉનના સંચાલક, આ 3 લોકો પકડાયા છે. અને જે માલ મોકલનાર હતા, જે ઝારખંડથી આ માલ આવ્યા છે એનું નામ એમાં ખોલવામાં આવેલા છે અને એ પછી એ માલ અહીંયા આવ્યા પછી રીપેક કર્યા પછી એનો ડિસ્પોઝ ઓફ કરવાની જે જવાબદારી હતી એનું પણ નામ એમાં ખોલવામાં આવેલા છે. સાચી વાત છે, એ બાબતની તપાસ અત્યારે જે પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન આપની પાસે છે એ વિગત હું આપને જણાવું છું, બટ એની કોઈ વાતને સાચી માનવાના અથવા એ જ ફેક્ટ છે એ નથી ગણી લેવાના. આ સમગ્ર રીતે એની તપાસ કરવામાં આવશે કે ખરેખર એ ક્યાંથી આવેલા હતા અને અહીંયા પછી ક્યાં જવાના હતા. નહીં, કન્ટેનરની માહિતી નહીં, બટ એ જ મેં વાત કરી ને કે અત્યારે જે માલ આવ્યા છે એના પહેલાં એવી કોઈ માલ આવ્યા છે કે કેમ અને અહીંયાથી આવ્યા પછી એનું ડિસ્ટ્રીબ્યુશન અથવા ડિસ્પોઝલ કઈ રીતે કરતા હતા એ બાબતની તપાસ અત્યારે પેન્ડિંગમાં છે.
સાહેબ, કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
એ એનડીપીએસ એક્ટના કલમ 8, 21 અને 29 મુજબના ગુનો નોંધવામાં આવેલા છે અને એમાં બીજી કોઈ કાયદાની બીજી કોઈ જોગવાઈના ભંગ થતા હશે તો એ મુજબના કલમના ઉમેરા પણ કરવામાં આવશે. એ જે મેં વાત કરી, 3 લોકોની ધરપકડ કરવામાં આવેલી છે, એક જે ગોડાઉનના સંચાલક અને 2 લોકો જે ડ્રાઈવર અને ક્લીનર જે ટ્રકમાં માલ લઈને આવ્યા હતા એ લોકોની.
સાહેબ, આમાં અત્યાર સુધીની જે કંઈ પ્રાથમિક તપાસ થઈ એમાં કોઈ રાજકીય કનેક્શન ખુલે છે ખરું? આમાં કોઈ રાજકીય પ્રોટેક્શન અથવા તો કોઈ પણ સપોર્ટ?
નહીં, એવી કોઈ માહિતી નથી, એવી કોઈ હકીકત નથી.